નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો કેબિનેટની બેઠકમાં નિર્ણય લેવાયો છે, જેમાં રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી કરશે. તેમાં 7500 શિક્ષકોની ભરતી કરાશે તથા 3 મહિનામાં ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. ટેટ 1, 2 પાસ ઉમેદવારો માટે નિયમ બનાવી ભરતી કરાશે. માધ્યમિક એટલે કે ધોરણ 9 અને ધોરણ 10ની સરકારી શાળામાં કુલ 500 તથા ગ્રાન્ટીનેડ શાળામાં 3000 એમ કુલ 3500 ટાટ 1 પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12માં સરકારી શાળામાં 750 જગ્યાઓ તથા ગ્રાન્ટીનેડ શાળામાં 3250 એમ મળીને ટાટ 2 પાસના કુલ 4000 જેટલા ઉમેદવારોની ભરતી પ્રક્રિયા કરવામાં આવશે.
અને સરકારી સ્કૂલોમાં એ 18,382 જેટલી છે અને પહેલી વખતે 7500 જેટલી ભરતીઓ આપણે સાથે કરી છે. આટલી ભરતી ભૂતકાળમાં નહોતી થઈ, પરંતુ આ વખતે આનંદ છે કે 7500 જેટલા એક સાથે ટાટ 1 અને ટાટ 2 એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આ આપણે ભરતી કરવા જઈ રહ્યા છીએ. મેં કહ્યું ને કે ભરતી પ્રક્રિયાના જે નિયમો છે આખરી થયેથી અને સાથે જે યોગ્યતા પ્રમાણપત્ર આપણે જે આપીએ છીએ, જે પરીક્ષા દ્વારા યોગ્ય શિક્ષકોના જે મેરિટ ઓર્ડર અને ભરતીના નિયમો આખરી થયેથી આ ભરતી પણ કરવાનું સરકારે નક્કી કર્યું.
મહત્વના સમાચાર જે પ્રમાણે સામે આવી રહ્યા છે, રાજકોટ અગ્નિકાંડને લઈને એસીબીએની એક પ્રેસ કોન્ફરન્સ છે. એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ પ્રેસ કોન્ફરન્સ કરી છે. એસીબીએ વધુ એક ફરિયાદ દાખલ કરી છે. અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. મનસુખ સાગઠિયા સામે વધુ એક ગુનો નોંધાયો છે.
પ્રકરણમાં એક એસીબીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, અપ્રમાણસર મિલકત મળી છે, શું કેસ?
રાજકોટ શહેર ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની જે દુર્ઘટના બનેલી તેમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવેલો. તેના એક આરોપી કે જે રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા, મનસુખભાઈ ધનજીભાઈ સાગઠિયા, જે વર્ગ 1ના અધિકારી છે, તેઓના વિરુદ્ધ ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો જે તે સમયે એસીબીને મળેલી, જેથી તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી. તેઓના આ અપ્રમાણસર મિલકતનો સમયગાળો 1/4/2012થી 31/5/2024 સુધીનો નક્કી કરવામાં આવેલો. આ સમયગાળા દરમિયાનમાં તેઓએ વસાવેલ મિલકતો અને તેઓની કાયદેસરની આવક એ બંને જોતા તેઓની કાયદેસરની આવક 2,57,17,360 રૂપિયાની મળી આવેલી. તેના પ્રમાણમાં તેઓએ પોતાના અને પોતાના કુટુંબીજનોના નામે 13,23,33,323 રૂપિયાની મિલકતો વસાવેલાની બાબત સામે આવેલી છે.
આમ તેઓએ પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં 10,55,37,355 રૂપિયાની વધુ મિલકતો વસાવેલાનું હાલની પ્રાથમિક તપાસમાં જણાઈ આવતા આ અંગે તપાસ કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એમ. આલે રાજકોટ શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે. તેમની આ જે આવક છે એ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં 410% કરતાં વધારે છે.
સાહેબ, આ પહેલાં કેટલી જે ફરિયાદો મળી હતી આ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ પહેલાં?
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ પહેલાં સાગઠિયા વિરુદ્ધ અમને કોઈ અરજી તેઓની મળેલી ન હતી, પરંતુ જે ટીઆરપી ગેમ ઝોનનો જે અગ્નિકાંડ દુર્ઘટના બની ત્યારબાદ તેઓના વિશે જ્યારે અમારી એક ટીમ ત્યાં ગયેલી ત્યારે તેઓને રૂબરૂમાં અને બીજી લેખિતમાં પણ એક બે ફરિયાદો મળેલી અને ત્યારબાદ આ અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી.
આટલો સમય કેમ લાગ્યો સર? આ મોઢ સામે ગુનો દાખલ કરવામાં, મોઠા સામે આટલો ગુનો નતો, સમય નતો લાગ્યો, આના સામે આટલો સમય કેમ લાગ્યો?
સાગઠિયાની મિલકતો ઘણી બધી જગ્યાએ આવેલી હતી અને જુદી જુદી કચેરીઓમાંથી આ અંગેની માહિતી એકત્રિત કરવાની હોય છે અને ત્યારબાદ આ તમામ મિલકતોના વેલ્યુએશન પણ કરવાના હોય છે, જેથી કરી અને શ્રી સાગઠિયા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં થોડો વિલંબ થયેલોનું છે. આ સિવાય બીજું કોઈ કારણ નથી.
સર, એમની કાયમી નિમણૂકમાં પણ કંઈક ભ્રષ્ટાચાર હતો એવી કોઈ ફરિયાદ એસીબીને મળી છે?
અને
કઈ બાબતે આપણે તપાસ કરી?
તેઓની કાયમી નિમણૂકમાં ભ્રષ્ટાચાર હોય એ બાબતની કોઈ એસીબીને ફરિયાદ હાલ સુધી મળી નથી, પરંતુ તેઓ વર્ષ 1996માં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે જોડાયેલા હતા. ત્યારબાદ 2009માં તેઓ આસિસ્ટન્ટ ટીપીઓ તરીકેનું પ્રમોશન મેળવેલું અને 2014થી તેઓ ટીપીઓના ટાઉન પ્લાનિંગ ઓફિસરના ચાર્જમાં હતા અને જુલાઈ 2023માં તેઓને આ નિયમિત નિમણૂક તરીકે આપવામાં આવેલું હતું.
જે એમના કુટુંબીજનોના જે નામ આવ્યા છે, કોણ કોણ જેને કયા કોના કોના નામે કેટલી પ્રોપર્ટી?
તેઓના કુટુંબીજનોમાં તેઓના પત્ની, પુત્રી અને પુત્ર કેયુર એ ત્રણ છે. આ જે મિલકતો છે તેમાં મોટાભાગની મિલકતોમાં તેઓએ પોતાના કુટુંબીજનોના નામ સંયુક્ત કુટુંબ તરીકે રાખેલા છે.
ક્યાં ક્યાં રોકાણ કરેલું સામે આવ્યું છે આ બાબત?
તેઓએ જે રોકાણ કરેલું છે તેમાં તેઓના બે પેટ્રોલ પંપ છે જે રાજકોટ જિલ્લામાં છે. આ ઉપરાંત તેમના ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન છે એ પણ રાજકોટ જિલ્લામાં જ છે. હોટલ એક અંડર કન્સ્ટ્રક્શન ચાલી રહી છે જે રાજકોટમાં છે. તેઓનો ફાર્મ હાઉસ છે, ખેતીની જમીન છે એ ગોંડલ તાલુકામાં છે. આ ઉપરાંત તેઓએ સાપર તાલુકો કોટડા સાંગાણી ખાતે એક ઉર્જા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગેસ ગોડાઉન પણ બનાવેલું છે. તેઓનો એક બંગલો યુનિવર્સિટી રોડ ઉપર અત્યારે હાલ અંડર કન્સ્ટ્રક્શન છે. આ ઉપરાંત તેઓનું માધાપર વિસ્તારમાં એક ટેનામેન્ટ છે. આ ઉપરાંત તેઓ અદાણી શાંતિગ્રામ ટાઉનશીપ જે અમદાવાદ ખાતે આવેલી છે તેમાં તેઓના બે ફ્લેટ છે.
સર, આમાં એમના પરિવારના જે નામ પણ નીકળ્યા છે, એમના નામે અપ્રમાણસર મિલકત ખરીદવામાં આવી તો એમની ધરપકડ થશે, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે કે શું?
તેઓના જે કુટુંબીજનો છે તેઓના વિરુદ્ધ હાલ આરોપી બનાવવામાં આવેલ નથી, પરંતુ તપાસમાં તેઓના વિરુદ્ધની કોઈ બાબત જણાશે તો તેઓને ચોક્કસ આરોપી બનાવવામાં આવશે.
અને રાજકોટ અગ્નિકાંડમાં બીજા કોઈના નામ ખુલ્યા છે, બીજા કોઈની વિરુદ્ધમાં તપાસ ચાલી રહી છે કે કેમ?
રાજકોટ અગ્નિકાંડનો જે બનાવ છે તેમાં અમને ઘણી બધી અરજીઓ મળેલી છે અને હાલ એ જે કોઈ અરજીઓ અને રજૂઆતો મળેલી છે એ તમામની વિરુદ્ધ અને એ ઉપરાંત એસીબીએ પોતાની રીતે source of information report develop કરી અને ઘણા બધા જે અધિકારી કર્મચારી છે તેના વિરુદ્ધ હાલમાં તપાસ આદરેલ છે.
રાજકોટની જેમ અમદાવાદમાં કોઈ કોર્પોરેશનના અધિકારીઓના વિરુદ્ધમાં ફરિયાદ કે કેમ છે કે એમાં બી રાહ જોવાશે કે એસીબી સામેથી તપાસ કરશે?
જે કોઈના વિરુદ્ધ ફરિયાદ મળી હશે એ તમામ વિરુદ્ધ તપાસ હાથ ધરવામાં આવશે જ.
આ ગેમ ઝોનની અંદરથી કઈ ભ્રષ્ટાચારની રકમના પુરાવા આપણને મળ્યા છે? કારણ કે ભાજપના જે કોર્પોરેટર એવું એક જાહેરમાં પત્રકાર પરિષદમાં બોલ્યા છે.
આ બાબતે હાલ મારી પાસે માહિતી ઉપલબ્ધ નથી.
અમદાવાદ શહેરના અસારવા વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં દિવાલ ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી. સમી સાંજે પાણીના પ્રેશરથી દિવાલ ધરાશાયી થઈ હોવાની સમગ્ર ઘટના બનવા પામી હતી. ત્યારે દિવાલ ધરાશાયીની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને તપાસ હાથ ધરી, જેમાં જાણવા મળ્યું કે પાણીના પ્રેશરથી દિવાલ ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી.
ફાયર બ્રિગેડને એક અહીંથી કોઈ આપણે પબ્લિકમાંથી ફોન મળ્યો હતો કે ભાઈ, અહીંયા તો ટ્રોમા વોર્ડમાં દિવાલ પડી છે. ફાયર બ્રિગેડ આવીને ઘટના સ્થળે તપાસ કરી, પણ એ ખાલી વોર્ડની કોઈ પાર્ટીશન દિવાલ હતી, જેના કારણે કોઈ અંદર પાણીનો અંદર સ્ત્રોત અંદર ગયો હશે, જેના કારણે ઓલા પોલાણના કારણે દિવાલ ખાલી હતી એ પડી ગઈ હતી. ફાયર બ્રિગેડ આવીને તો તપાસ કરી, પણ કોઈ જાનહાનિ કે કોઈને ઈજા કશું હતું નહીં. એ વોર્ડમાં ખાલી જે દિવાલનો પાર્ટીશનનો ભાગ હતો પ્લાસ્ટરવાળો, એ ખાલી પડી ગયેલો છે. ના, એવું કંઈ છે નહીં ભયજનક જેવું. એ ખાલી વોર્ડની ખાલી એક જ સિંગલ દિવાલ જે હતી એનો ભાગ પડી ગયેલો છે અને જે અમે તપાસ કરી, પણ બીજું કોઈ તો કંઈ ભયજનક જેવું છે નહીં.
અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા યુવકે સગીરાના ઘરે પહોંચી પરિવારના સભ્યોને જાનથી મારી નાખવાની ધમકી આપી સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે વિડીયોગ્રાફર યુવકે એક સગીરાના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી, ત્યારબાદ સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. સગીરાની માતાએ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આરોપી ઋત્વિક પટેલની ધરપકડ કરવામાં આવી. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક દુષ્કર્મ અને પોસ્કો અંગેની ફરિયાદ દાખલ થયેલી છે અને ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક આરોપીને અટક કરવામાં આવ્યો છે અને હાલ સોલા પોલીસ સ્ટેશન. આ કામે હકીકત એવી છે કે આ ગામના આરોપીએ ભોગ બનનારને ધમકી આપેલી એના ફાધરની અને આ પ્રકારનું દુષ્કર્મ આચરેલું છે. આરોપી વિડીયોગ્રાફરને હેલ્પર તરીકે જાય છે અને ફરિયાદી એટલે ભોગ બનનાર અને આરોપી એક જ સોસાયટીમાં રહે છે અને આ પ્રકારનું દુષ્કર્મ આચરેલું છે. એની સાથે ફાધરને મારી નાખવાની ધમકી આપી કે તું મારી સાથે સંબંધ નહીં રાખે અને તું મારી સાથે આ પ્રકારનું કૃત્ય નહીં મને એ આપ તો હું તારા ફાધરને મારી નાખીશ એવી ધમકી આપી હતી અને એ અંગેની ફરિયાદ સોલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને તપાસ હાલ ચાલુ છે.
ગાંધીનગરમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ યોજાઈ, જેમાં યોગ દિવસની ઉજવણી અંગે ચર્ચા કરાઈ. બેઠક બાદ પત્રકારો સાથે વાત કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે પાવાગઢમાં મૂર્તિઓની પુનઃસ્થાપના કરવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. જ્યારે રાજ્યમાં સ્કૂલ વાન રિક્ષાની હડતાળ મુદ્દે તેમણે કહ્યું કે નિયમો અને કાયદાઓ વિદ્યાર્થીઓ, વાલીઓ અને નાગરિકોની સલામતી અને સુરક્ષા માટે જ છે, તેનું પાલન કરવું જ પડે અને તેના માટે વ્યવસ્થા પણ બનાવવામાં આવેલી છે, જેનો અમલ કરવો જ રહ્યો.
પાવન અને ઐતિહાસિક ભૂમિ પર જે વર્ષો વર્ષ જૂની પ્રતિમાઓ, એમ કહેવાય છે કે આદિ અનાદિકાલથી આ મૂર્તિઓ ત્યાં સ્થાપિત કરવામાં આવી છે, એ મૂર્તિઓને તોડવાના પ્રકરણમાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક એ મૂર્તિઓ વિધિ પ્રમાણે જે કોઈ સ્થળ પર હતી એ જ સ્થળ પર મૂર્તિઓ તરત જ પાછી લાગવી જોઈએ અને મુખ્યમંત્રીશ્રીના આદેશથી સૌ લોકોની ભાવનાઓ અને સૌની આસ્થાઓ સચવાય તે માટે આ મૂર્તિઓ તાત્કાલિક ત્યાં જૈન સંઘ દ્વારા એમને સાથે રાખીને, બેઉ સંઘોને સાથે રાખીને મૂર્તિઓ પાછી સ્થાપિત કરવાનું શરૂઆત કરી લેવામાં આવેલી હતી. કાલ સાંજ સુધી બધી જ મૂર્તિઓ વિધિ પ્રમાણે ત્યાં સ્થાપિત કરી લેવામાં આવી છે. એના સિવાય સમાજની જે વિવિધ માંગણીઓ હતી તે માંગણીઓ, મોટાભાગની માંગણીઓ જે યોગ્ય અને સચવાય, સરકાર સાથે મળીને મૂર્તિઓની દેખભાલ થઈ શકે, સાર સંભાળ રાખી શકે તે માટે જે માંગણી સમાજ દ્વારા આવેલી હતી તે બી કલેક્ટરમાં પ્રોસિજરમાં છે. જો રાજ્ય સરકારે હંમેશા રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓ અને સાથે સાથે ઉચિત સુરક્ષા, આ બેવની જવાબદારી રાજ્ય સરકારની હોય. એટલે વાલીઓ અને બાળકો કોઈ બી પ્રકારે હેરાન ના થાય તે બી કરવાનું છે અને સાથે સાથે એ લોકોને સુરક્ષિત બી રાખવાનું, એટલે કાયદાનું પાલન બી કરાવવાનું છે અને સાથે સાથે વ્યવસ્થાઓ બી આપણે લોકોએ ચાલુ રાખવાની. હવે આ વ્યવસ્થાઓ એ આજના નિયમ નથી, આ નિયમો પહેલાથી જ છે. મારી આ સૌ રિક્ષા ચાલકો, વેન ચાલકોને બી વિનંતી છે કે આ નિયમો તમારી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા માટે લાવવામાં આવ્યા છે. એ સાચી વાત છે, તમે લોકો ચૂકી ગયા છો, પરંતુ આપણે વ્યવસ્થાઓને બંધ નથી કરવાની. વ્યવસ્થાઓને સારી રીતે નિયમબદ્ધ ઉપયોગ કરી શકે તે માટે આપણે એ લોકોને યોગ્ય સમય, એટલે કે ફાયર એક્સટિંગ્વિશર છે તો ફાયર એક્સટિંગ્વિશર લઈને મૂકતા હું માનું છું ત્યાર તક 2 દિવસ 4 દિવસ લાગે, તોય આપણે એ લોકો જોડે બેસીને યોગ્ય સમય જોડે બધા જ લોકોને બધી જ વસ્તુ નિયમોનું પાલન જરૂરથી કરવું પડશે. પરંતુ એ નિયમોનું પાલન કરવા માટે નાની મોટી જે એની અંદર વ્યવસ્થાઓની જરૂર હશે એ વ્યવસ્થાઓ ઊભી કરવા માટે જે યોગ્ય સમયની જરૂર હશે તે આપણે બી સમજીએ જ છે, પણ સાથે રહીને નિયમોનું પાલન બી કરાવશો. એટલે વ્યવસ્થાઓ કોઈ બી પ્રકારે એની વ્યવસ્થાઓ અટવાય નહીં, એની જોડે જોડે નિયમોનું પાલન કરાવવું એ કામગીરી માટે અમે આગળ વધી રહ્યા છીએ.
ખેડા જિલ્લાના શેખપુરા ગામમાં 12 ડિસેમ્બરના રોજ શાળામાં પોપડા પડતા 2 જેટલા બાળકો ઇજાગ્રસ્ત થયા. ત્યારબાદ મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા અધિકારીઓ દોડી આવ્યા અને અધિકારીઓ દ્વારા જર્જરિત શાળા તોડી પાડવાનો હુકમ કરી હરાજી કરી શાળા તોડી પાડવામાં આવી. પરંતુ 6 મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં શાળાનું મકાન તૈયાર ન થતાં બાળકોને બહાર ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર થવું પડ્યું છે.
ત્યારથી સ્કૂલ થોડી થોડી જર્જરિત જ હતી અને પછીથી જ્યારે ડિસેમ્બરમાં સ્કૂલમાં પોપડા પડ્યા અને એમાં 3થી 4 વિદ્યાર્થીઓને ઈજા થઈ હતી. ત્યાર પછી ઉપરથી ઓર્ડર આવ્યા અને અમે સ્કૂલને તોડવાનું કામગીરી શરૂ કરી દીધી. સ્કૂલ તૂટી ગઈ અને પછીથી બાળકોના બેસવા માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને ગામમાં પણ કોઈ એવી જગ્યા નથી કે જેમાં અમે બાળકોને બેસાડી શકીએ. અને તે પછી અમે બાળકોને મિલમાં બેસાડવાનું આયોજન અને મંદિરના ઓટલે બેસાડ્યા છે. અમે સાહેબ જાન્યુઆરીમાં જ શેડ બનાવવા માટે માંગણી કરી હતી અને એ પછીથી અમે ટીડીઓ કચેરીએ પણ માંગણી કરી છે કે અમને શેડ તાત્કાલિક બનાવી આપો, પણ એની હજુ સુધી કોઈ તૈયારી થઈ નથી. હા, અમે લોકોએ વારંવાર સાહેબને જાણ કરી છે કે સાહેબ, અમારી સ્કૂલનું કામ ચાલુ કરાવો, પણ એ લોકો એવું કહે છે કે બેન, તમારી સ્કૂલનું કોઈ ટેન્ડર જ નથી ભર્યું, તો કામગીરી ટેન્ડર ભરાય પછી જ ચાલુ થાય એવું કહે છે.
સ્કૂલ શરૂ થઈ જાય વિધિન વીકમાં એવા પ્રયાસો છે અમારા. અને બેસવા માટે જે હાલ ટેમ્પરરી વ્યવસ્થા કરવાની થાય છે એના માટે નીચે સૂચના આપી છે. આવતીકાલે મને રિપોર્ટ મળશે એ પ્રમાણે આપણે બેસવાની વ્યવસ્થા કરી. બસ આવતીકાલે રિપોર્ટ મળશે એટલે એમાં બેસવાની ક્યાં ક્યાં વ્યવસ્થા થઈ શકે એમ છે એ વિચારે આપણે બહુ ઝડપથી નિર્ણય લઈશું.
પાટણના સમી તાલુકાના ભદ્રડા ગામમાં રાજપુર પ્રાથમિક શાળામાં દુઃખદ ઘટના બનવા પામી. પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા નટવરભાઈ દરજી ચોમાસાને ધ્યાનમાં રાખી શાળાના છાપરા પર રિપેરિંગ માટે ચડ્યા હતા. જોકે સિમેન્ટનું પતરું તૂટી જતા છત પરથી જમીન પર નીચે પટકાતા શિક્ષક નટવરભાઈ દરજીનું કરુણ મોત નીપજ્યું હતું. તો ઘટનાને પગલે સમી પંથક સહિત જિલ્લામાં શિક્ષણ આલમમાં શોકનો માહોલ પ્રસરી જવા પામ્યો. નોંધનીય છે કે પાટણ જિલ્લામાં આવેલ સરકારી પ્રાથમિક શાળાઓ જર્જરિત હાલતમાં છે અને વારંવાર તંત્રને જગાડવા છતાં તંત્ર આંખ આડા કાનની નીતિ અપનાવતા આખરે આ પ્રકારની ઘટના બનવા પામી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
શાળાના પત્રો પર ચોમાસાની અગમચેતીના ભાગરૂપે જોવા ચડ્યા હતા અને અમે વર્ગોમાં હતા અને પછી ધડામ અવાજ આવ્યો એટલે અમે જ્યાં એટલે નીચે પડ્યા હતા. બસ અમે પછી એમના દવાખાને લઈ ગયા ને એ બધું.
આ અમારી શાળા છે. અમારી શાળાના એ એક સારામાં સારા શિક્ષક હતા. તેઓ બાળકો પ્રત્યે એટલો લગાવ અને લાગણી રાખતા હતા કે જેથી બાળકોનું હિત વધુમાં વધુ સારું જળવાય અને સારું શિક્ષણ પૂરું પાડી શકે એવા એક સજ્જન અને ઉમદા શિક્ષક હતા. અને એમને પોતાની લાગણી એવી કે બાળકોને હું કોઈ આ પ્રવૃત્તિમાં કે ઇતર કામમાં પેલું જોડી અને ક્યાંક નુકસાન થાય એવી વાત કરું, એના બદલે હું જાતે શિક્ષણ માથે આ ચોમાસા દરમિયાન પતરાને તૂટી જવાથી પાણી ના પડે અને સારા વ્યવસ્થિત જોડી દઉં એટલા માટે તે એને માથે ચડ્યા હતા અને એ ત્યાં હમું કરતાં સીધા તે પતરું તૂટવાથી લપસી પડ્યા.
સમાચારમાં આગળ વાત કરીએ સુરતની. સુરતના કામરેજના પાલી ગામ ખાતે રાજપૂત, રબારી અને હળપતિ દરબાર સમાજના સભ્યો આમને સામને આવી ગયા હતા, જેમાં 5 જેટલા રાજપૂત સમાજના સભ્યો ઇજાગ્રસ્ત થયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા. ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર પંચાયત ભવન નજીક તલાટીની હાજરીમાં બંને સમાજના લોકો વચ્ચે બિસ્લેરી વોટર પ્લાન્ટ અને વિવાદિત જમીન મુદ્દે બવાલ થઈ ગઈ. બાદમાં આરો પ્લાન્ટનો વહીવટ કરનાર રાજપૂત સમાજના સભ્યોને રબારી અને હળપતિ સમાજના લોકોએ ચર્ચાના બહાને બોલાવીને કંઈ સમજે એ પહેલા લાઠીથી હુમલો કર્યો. આ દરમિયાન રાજપૂત સમાજના યુવાનો દ્વારા કરાયેલા હુમલામાં સરપંચને પણ ઈજા થઈ. બાદમાં સરપંચ સહિત 5 લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
અને વારીગૃહનો પંચાયત હસ્તક લેવાની વાત, ઠરાવ કરવાની વાત હતી. તે માટે અમે પંચાયત કચેરી ગયા હતા અને સરપંચશ્રી હતા, તલાટી બી હતા અને બીજા હળપતિ રબારી સમાજ અને હરિજન સમાજના 100થી 150 માણસોનું ટોળું હતું.
અમે એ કામકાજ ઠરાવની કામગીરી પતાવીને પછી પંચાયત કચેરીમાંથી બહાર નીકળતા હતા ત્યારે એ લોકોએ અચાનક અમારી પર લાકડા અને પથ્થર વડે અને ટીક્કા મારથી અમારી પર હુમલો કરી દીધો. માણસોએ હુમલો કર્યો 7-8 જણે, તેને અમે ફરિયાદ નોંધાવી છે કામેજ પોલીસ સ્ટેશનમાં. અમને 3 જણને વધારે જરાક તકલીફ હતી એટલે અમે 3 જણા દાખલ થઈ ગયા. બીજા 2 જણા બી છે જેઓને માર મારવામાં આવ્યો હતો, પણ તેઓને થોડું સારું છે, એ લોકો દાખલ નથી થયા.
અદ્યતન ટેકનોલોજીના યુગમાં વાલીઓને માથે બાળકના શિક્ષણને લઈને ભાર વધી રહ્યો છે, ત્યારે school fee, tuition fee, school વાનનો ભાવ વધારો સહિતના બાળકોના શૈક્ષણિક ખર્ચાઓની વચ્ચે પીસાયેલા વાલીઓની માથે વધુ એક શૈક્ષણિક ખર્ચનો માર પડ્યો છે. આ બધા ખર્ચાઓની વચ્ચે હવે સ્ટેશનરીના ભાવમાં ધરખમ વધારો નોંધાયો છે. ત્યારે રાજકોટ પ્રાપ્ય સમાચાર અનુસાર અહીં વાલીઓને સ્કૂલ ડ્રેસની નવા સત્રની ખરીદીમાં 5થી 7 ટકાનો વધારો આપવો પડ્યો છે, જેમાં સ્ટેશનરીમાં પાછો 10% ભાવ વધતા વાલીઓ માટે બાળકોનું શિક્ષણ બજેટ વધુ મોંઘું બની રહ્યું છે.
સમગ્ર રાજ્યભરમાં છે તે શાળાઓનો વિધિવત રીતે છે તે પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો જે મોંઘવારીનો માર છે તે રાજકોટના લોકો પર છે તે વધારે પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. માતા પિતા માટે છે તે મોંઘવારીનો ડામ છે તે વધુ જોવા મળી રહ્યો છે, કારણ કે જે સ્કૂલ યુનિફોર્મ હોય કે સ્ટેશનરીની વસ્તુ તેમાં તે સામે આવ્યો છે. સ્કૂલ યુનિફોર્મની જો વાત કરવામાં આવે તો ગત વર્ષની સરખામણીએ છે તે આ વર્ષે છે તે 5થી 7 ટકાનો છે મોંઘવારીનો છે તે વધારો થવા પામ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો સ્ટેશનરી 10 ટકાનો છે તે વધારો થવા પામ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો જે સ્કૂલ યુનિફોર્મના વિક્રેતાઓ છે તેઓ જણાવી રહ્યા છે કે છેલ્લા 10 દિવસમાં છે તે જે કહી શકાય કે ખરીદી થઈ છે, આગામી 25 દિવસ સુધી છે તે પામ્યો છે, કારણ કે મોંઘવારીનો માર છે માત્ર સ્કૂલ યુનિફોર્મ નહીં પરંતુ સ્ટેશનરી હોય કે પછી જે વેન હોય તેમાં પણ છે તે જે ભાવ વધારો થવા પામ્યો છે, જેના કારણે છે સમગ્ર રાજ્યભરના માતા પિતા અને વાલીઓ છે તે હાલ છે તે પોકારી રહ્યા છે, કારણ કે સ્કૂલોનો છે તે વિધિગત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે, જેના કારણે છે તે વાલીઓ છે તે શોપ સુધી પહોંચતા હોય છે અને સ્કૂલ યુનિફોર્મની ખરીદી કરતા હોય છે, પરંતુ 5થી 7 ટકાનો છે તે હાલ છે તે વધારો થવા પામ્યો છે, જેના કારણે છે તે વાલીઓનો છે તે વધારે છે તે મોંઘવારીનો માર પડતો હોય તેવું લાગી રહ્યું છે.
આ વર્ષે ભારતમાં કેરળમાં ચોમાસાએ એક અઠવાડિયા પહેલા દસ્તક દીધી હતી, ત્યારે હવામાન વિભાગ દ્વારા Gujarat માં ચોમાસું વહેલું શરૂ થવાનું પૂર્વાનુમાન કરાયું હતું, પણ Gujarat માં વરસાદનું આગમન થયું નથી. ત્યારે હવે મેઘરાજાને રીઝવવા માટે બનાસકાંઠા જિલ્લામાં આધ્યાત્મિક માર્ગ અપનાવવામાં આવ્યો છે, જેમાં બાળકો હાલમાં માટીમાંથી ઢૂંઢિયા બાપજીની પ્રતિમા તૈયાર કરીને ઘરે ઘરે પહોંચીને મહિલાઓના હસ્તે જળાભિષેક કરાવી રહ્યા છે અને વરસાદ માટે પ્રાર્થના કરી રહ્યા છે. ઉત્તર Gujarat માં એવી લોકવાયકા છે કે વરસાદ લાવવા માટે મેઘરાજાને રીઝવવા પડે છે અને તેમાં ઢૂંઢિયા બાપજી કાઢવામાં આવે છે.
અમદાવાદ સહિત રાજ્યમાં ચાલી રહેલી સ્કૂલ વાન અને રિક્ષાની હડતાળનો સુખદ અંત આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આરટીઓ અધિકારીઓ અને સ્કૂલ વર્દી એસોસિએશન વચ્ચે બેઠક બાદ હડતાળ સમેટી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
એસોસિએશન તરફથી એમના પ્રમુખશ્રી અને એમના સભ્યો અત્યારે મારો સમય માગ્યો હતો. સમય પ્રમાણે એ લોકો આવ્યા હતા અને વાતચીત કરી છે. બાળકોની સલામતી માટે કોઈ પણ બાંધછોડ થઈ શકશે નહીં. જે નિયમો છે એ નિયમો મુજબ કાર્યવાહી કરવાની થશે અને તમામ એસોસિએશનના હોદ્દેદારો, એના પ્રમુખશ્રી સંમત થયા છે કે અમને 45થી 60 દિવસ સુધીનો સમય આપવામાં આવે એ માટે અમે તૈયારી દર્શાવી છે. એ સમય દરમિયાન એ લોકોએ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવાની રહેશે. અત્રેની કચેરીએ અથવા રાજ્યની તમામ જગ્યાએ જ્યાં જ્યાં એ લોકોએ પરમિશન લેવાની છે પરમિશન આપવાની રહેશે અને પરમિશનો લીધા પછી એ લોકો બાળકોનું પરિવહન કરી શકશે. આ બાબતે એસોસિએશન સંમત થયું છે અને એ લોકોને 45થી 60 દિવસનો સમય આપ્યો છે.
આ 45 આ સમય દરમિયાન આપણી કોઈ ડ્રાઈવ થશે ખરી?
આ 45 દિવસ દરમિયાન અમે એ લોકોનું પરવાનગીઓ આપવાની પ્રથમ પ્રક્રિયા પૂર્ણ કરીશું અને ત્યારબાદ આ એ લોકોનું ચેકિંગ કરીશું.
અચ્છા સર, આ જે 45 દિવસમાં કઈ રીતે આપણે કેમ્પ કરીશું કે એ લોકોને જે ફિટનેસ
આરટીઓ સુભાષ બ્રિજની વાત કરું તો સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આખો દિવસ ફિટનેસ અને પરમિટની કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન અમે 200થી 250 વ્હીકલ્સ તપાસી અને પરમિટ આપીએ છીએ. એ દરમિયાન આ લોકો જ્યારે પણ એપ્લિકેશન કરે છે ત્યારે અમારી તૈયારી છે. વધુમાં એ લોકો એમ કહેશે કે એસોસિએશન તરફથી કે અમારી પાસે બીજા 200-500 વ્હીકલો તૈયાર છે જેની પરમિશન માટે અમને સમય આપો તો અમે શનિ રવિ પણ આની કાર્યવાહી કરીશું.
ઓકે.
અત્યારે અમને એવું કીધું છે, જો રેક મીટર તો અમારે લાગુ પડતું જ નથી, એટલે એમને અમે રજૂઆત મૌખિક રીતે વાત કરેલી છે અને અમે લેખિતમાં બી આપેલું છે. એ જ રીતે જાળી જાપાનો મુદ્દો છે, રિક્ષાનો છે, એ જ રીતે 20ની સ્પીડની વાત છે, તો એની એ લોકો આગળ ચર્ચા વિચારણા કરશે, નવી એસઓપી જાહેર કરશે ત્યારે એ બધું લાગુ પડશે.
ટેન્કની ઉપર પાટી મૂકીને બાળકોને બેસાડવાનો જે મુખ્ય મુદ્દો હતો તેને લઈને શું નિર્ણય?
એના લીધે ટેન્કનો જે મુદ્દો છે એ અમે દર 3 વર્ષે સીએનજીનું રીટેસ્ટિંગ કરાવતા હોઈએ છીએ. અમે સાહેબને બધું અમે જે ડોક્યુમેન્ટ અમે આપતા હોઈએ છીએ પાસિંગ કરાવતી વખતે, એમાં એ બધું અમે રજૂ કરતા હોઈએ છીએ અને એમાં અમે કીધું કે આમાં કોઈ સાહેબ આજ સુધીનો કોઈ એવો બનાવ બન્યો નથી કે અમદાવાદની અંદર કે Gujarat ની અંદર સ્કૂલના બાળકો બેઠા હોય અને ટેન્ક ફાટી હોય, આવો કોઈ બનાવ બનેલો નથી. આજે આપણા ઘરની ગાડી હોય છે તો એમાંય ટેન્ક હોય છે, સીએનજી ટેન્કની ગાડીઓ અત્યારે વાપરતા હોય છે, સિટી બસો છે, કોઈ સિટી બસ છે, કોઈ બી બસો તમે એસટી જુઓ તો કોઈમાં બી સીએનજી સીટ, સીએનજી બોટલની ઉપર જ સીટો છે કે આજ સુધી આવા કોઈ ગંભીર બનાવ બનેલા નથી.
અચ્છા, વાહનોની.
પાવાગઢમાં ખંડિત મૂર્તિઓને લઈને જૈન સમુદાયના લોકોનો આક્રોશ હજુ શાંત નથી પડ્યો, ત્યાં સુરતના પાલ વિસ્તારમાં આવેલ માણીભદ્ર રેસિડેન્સીના રહેવાસી જૈન સ્થાનિકોને ઉશ્કેરતો વધુ એક કિસ્સો સામે આવ્યો, જેને પગલે જૈન સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી જોવા મળી. માણીભદ્ર રેસિડેન્સીની બહાર એક પશુનું ધડ કાપીને રસ્તા પર ફેંકી દેવામાં આવતા રેસિડેન્સીના જૈન સમુદાયના મહારાજ સહિત લોકો એકત્રિત થઈ ગયા. તો આ બાબતને લઈને પોલીસનો સંપર્ક કરવામાં આવતા પોલીસ સહિતની ઓફિશિયલની ટીમ તેમજ વેટરનરી ડોક્ટર ઘટના સ્થળે પહોંચી ગયા અને નમૂના લઈને લેબમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટની હોનારત બાદ રાજ્યનું તંત્રનું સફાળું જાગ્યું છે. તંત્ર દ્વારા ફાયર સેફ્ટીને લઈને ઠેર ઠેર ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે, ત્યારે નવસારીના વિજલપુર નગરપાલિકાના ફાયરના અધિકારીઓ દ્વારા વાડીઓમાં ચેકિંગ હાથ ધરાતા 5 જેટલી સમાજની વાડીઓને સીલ કરાયું છે. આ અંગે ખાસ ફાયર વિભાગના અધિકારી ધર્મેન્દ્રસિંહ જાડેજા જણાવે છે કે છેલ્લા 2 દિવસ દરમિયાન 42 જેટલી નાની મોટી વાડીમાં એનઓસીને લઈને તપાસ કરવામાં આવી, જેમાં લાડ વણિક પંચની વાડી, રાણા સમાજની વાડી, રાજપૂત સમાજની વાડી, મુલતાની હોલ અને જૈન સમાજની વાડીમાં ચેકિંગ હાથ ધરાયું. સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટના સહકારી આગેવાન પુરુષોત્તમ પીપળિયાએ અધર્મી અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની ઝાટકણી કાઢી. તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને સ્વામિનારાયણ સંતો પર આકરા પ્રહારો કર્યા. સ્વામિનારાયણના સંતોના એક બાદ એક કરતૂતો સામે આવતા પરસોત્તમ પીપળિયાએ આની ઝાટકણી કાઢી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.